અચાનક મહેમાન આવે કે પછી ગરમા ગરમ ઢોકળા ખાવાનું મન થાય ત્યારે રૂ જેવા પોચા, જાળીદાર અને આથા વગરના ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા જરૂર ટ્રાય કરજો. તો ચાલો, ઢોકળા બનાવવા 1 કપ ઝીણો રવો લઈએ. એમાં અડધો કપ ખાટું દહીં ઉમેરીએ. હવે 1 ટીસ્પૂન મીઠું, 2 લીલા મરચાં અને 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી મિક્સ કરીએ. હવે થોડું થોડું કરતા જઈ 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને સારી રીતે બેટરને મિક્સ કરી ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં ઢોકળાની પ્લેટને હલકા તેલથી ગ્રીસ કરીશું. હવે 10 મિનિટ પછી બેટર આપણું તૈયાર છે. જો ઘાટું થઈ ગયું હોય તો એકાદ ટેબલ સ્પૂન પાણી ઉમેરવાનું, સાથે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું, જેનાથી ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહેશે અને 1 ટીસ્પૂન ઈનો ઉમેરી હલકા હાથે મિક્સ કરીશું. 2 થાળી ઢોકળા આટલા બેટરમાંથી તૈયાર થશે. તો તેલ લગાવેલી પ્લેટમાં અડધું બેટર ઉમેરી દઈશું અને થોડું ફેલાવી દઈશું. ઉપરથી થોડા અધકચરા વાટેલા કાળા મરી ઉમેરીએ અને થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. હવે સ્ટીમરમાં હાઈ ફ્લેમ પર પ્લેટ રાખી 10 મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરી લેશું. 10 મિનિટ પછી આપણા ગરમા ગરમ ઢોકળા તૈયાર છે. તો ઉપર હલકું તેલ લગાવી દો, જેથી ઢોકળા બિલકુલ ડ્રાય ના થાય અને ઢોકળા ઠંડા થાય એટલે તમને ગમતા કોઈ પણ શેપમાં કટ કરી લો. હવે ઢોકળાની ઉપર વઘાર કરવા 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. એમાં અડધી ચમચી રાઈ ઉમેરીએ અને રાઈ સરસ ફૂટે એટલે 1/4 ટીસ્પૂન જીરું, સાથે 1 ટેબલ સ્પૂન સફેદ તલ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાની સ્લેટ્સ ઉમેરીએ. તૈયાર કરેલા વઘારને તરત જ ઢોકળામાં આ રીતે રેડી દેશું, હલકો આ રીતે ફેલાવી દેશું અને ગરમા ગરમ ઇન્સ્ટન્ટ રૂ જેવા પોચા જાળીદાર ઢોકળા તૈયાર છે. એકવાર બનાવજો, બધાને ભાવશે.